જપ્ત વાહનોની ઓળખ માટે અમદાવાદ પોલીસનો નવતર પ્રયોગ. જપ્ત કરાયેલા વાહનો માટે અમદાવાદ પોલીસનો પાયલટ પ્રોજેક્ટ. જપ્ત વાહનોની ઓળખ માટે અમદાવાદ પોલીસે કર્યો ટેકનોલોજીનો ઉપયોગ. જપ્ત કરાયેલા વાહનો પર અમદાવાદ પોલીસ લગાવશે ક્યુઆર કોડ. ક્યુઆર કોડથી ભવિષ્યમાં જપ્ત વાહનોની તાત્કાલિક મળશે માહિતી. ચોરીના વાહન કયા પોલીસ સ્ટેશનમાં પડ્યા તેની માહિતી ઝડપથી મળશે. વાહન ક્યારે જપ્ત થયું અને કયા કેસમાં જપ્ત થયું તેની આંગળીના ટેરવે હવે માહિતી મળશે. જપ્ત વાહનો વર્ષો સુધી પડ્યા રહેવાને કારણે હાલ જે ચેસિસ નંબર જે છે તે નાશ પામતા હોય છે. જપ્ત વાહનો વર્ષો સુધી પડ્યા રહેવાને કારણે એન્જિન નંબર પણ નાશ પામતા હોય છે. ત્યારે હવે ટેકનોલોજીના મદદથી જપ્ત કરાયેલા વાહનોની માહિતી જાણી શકાશે.
અમદાવાદ પોલીસ દ્વારા ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સામાન્ય રીતે ગુનામાં પકડાયેલા વાહનો વર્ષો સુધી પોલીસ સ્ટેશનમાં પડ્યા રહેતા હોય છે અને બાદમાં વાહનો ભંગાર હાલતમાં થઈ જતા હોય છે અને તેમના વર્ષો બાદ રેકોર્ડ શોધવા પણ મુશ્કેલ થતા હોય છે. ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરી અને આ વાહનોમાં ક્યુઆર કોડ જે લગાડવામાં આવશે, આ ક્યુઆર કોડ સ્કેન કર્યા બાદ તે વાહનોની તમામ વિગતો વર્ષો બાદ પણ સચવાયેલી રહેશે અને જેમનું વાહન હશે, જેમનો મુદ્દામાલ હશે તેમને તે શોધવામાં મદદ થશે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ મોટરસાયકલમાં આ પ્રકારનો એક ક્યુઆર કોડ લગાડવામાં આવ્યો છે. આ ક્યુઆર કોડને સ્કેન કરવાથી વર્ષો બાદ આ વાહનની નંબર પ્લેટ નહીં હોય, તેના એન્જિન નંબર અને તેના ચેચીસ નંબર સહિતના પુરાવાઓ પણ નાશ પામવાની સ્થિતિમાં હોય તેવી હાલતમાં પણ આ વાહન ક્યારે ડિટેક્ટ થયું, કયા ગુનામાં ડિટેક્ટ થયું અને કેવી રીતે ડિટેક્ટ થયું તે તમામ પ્રકારની માહિતી આ ક્યુઆર કોડ સ્કેન કરવાથી પ્રાપ્ત થશે. તે ઉપરાંત આ ક્યુઆર કોડ જો સામાન્ય નાગરિકો સ્કેન કરે તો તેમને પણ જાણ થશે કે આ વાહન કયા ગુનામાં છે અને તે જે વાહન માલિક છે તેમને પણ સંપર્ક કરી અને આ તમારું વાહન આ પોલીસ સ્ટેશનમાં પડ્યું છે તે અંગે માહિતી આપશે. આમ ચોરીના જે વાહનો હોય છે, પકડાઈ જતા હોય, બાદમાં પણ તેમના જે મૂળ માલિકને શોધવામાં આ ક્યુઆર કોડ જે કોડ છે તે મદદરૂપ થશે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ.